નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મેથ્સ ટેકનો ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાનની જે નવી સ્વઅધ્યયન પોથી આવેલી છે તેમાં પ્રકરણ નંબર 12 કેટલીક કુદરતી ઘટનાઓ તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ના વિજ્ઞાન વિષયની સ્વઅધ્યયન પોથીના તમામ પ્રકરણનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ 8 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ 12 કેટલીક કુદરતી ઘટનાઓ. તો સૌથી પહેલાં સૂચના આપેલી છે, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં સવાલ નંબર 1 છે, આકાશમાં થતી વીજળીની ઘટના થવા માટે નીચેનામાંથી કયો વિકલ્પ પસંદ કરશો? તો અહીં એક બોક્સ આપેલું છે જેમાં ક્રમ, વાદળાની ઉપરના ભાગનો વીજભાર, વાદળાની નીચેના ભાગનો વીજભાર અને જમીનનો વીજભાર આપેલો છે. તો આપણો જવાબ થશે બીજો વિકલ્પ કે વાદળાની ઉપરના ભાગનો વીજભાર ધન હોય, વાદળાની નીચેના ભાગનો વીજભાર ઋણ હોય અને જમીનનો વીજભાર ધન હોય. ત્યાર પછી આગળ જોઈએ સવાલ નંબર 2, પ્રગતિ રિફિલને પોલિથીનની કોથળી સાથે અને ફૂલાવેલા ફુગ્ગાને ઊન સાથે ઘસીને એકબીજાની નજીક લાવે છે, તો તેણીને નીચેનામાંથી શું જોવા મળશે? તો અહીં ચાર વિકલ્પો આપેલા છે, જેમાંથી પહેલો વિકલ્પ છે બંનેમાંથી કોઈ પણ વીજભાર મેળવતા નથી. બીજું, બંને સમાન વીજભાર મેળવી અપાકર્ષિત થાય છે. ત્રીજું, બંને વિરુદ્ધ વીજભાર મેળવી આકર્ષિત થાય છે. અને ચોથું, બંને વીજભારિત તો થાય છે પણ આકર્ષણ કે અપાકર્ષણ થતું નથી. તો વિકલ્પ નંબર 4 જે છે આનો જવાબ થશે કે બંને વીજભારિત તો થાય છે પણ આકર્ષણ કે અપાકર્ષણ થતું નથી. ત્યાર પછી આગળ સવાલ નંબર 3, નીચેના પૈકી કયું વિધાન ખોટું છે? તો અહીં ચાર વિધાનો આપેલા છે, જેમાંથી પહેલું વિધાન છે મૃદાવરણ લાવા ઉપર તરે છે. બીજો વિકલ્પ, ભૂકંપ ફક્ત પ્લેટની કિનારીએ જ આવે છે. ત્રીજું, પ્લેટો જ્યાં મળે છે તે બધા ભૂકંપ સંભવિત કેન્દ્રો છે. અને ચોથું, પૃથ્વીનો પોપડો ખડકોનો બનેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ખોટું વિધાન જે છે એ જવાબ તરીકે સિલેક્ટ કરવાનું છે. એટલે પહેલું વિધાન જે છે મૃદાવરણ લાવા ઉપર તરે છે એ આપણો જવાબ થશે. ત્યાર પછી આગળ છે સવાલ નંબર 4, પૃથ્વી પરના બે સ્થળો એ અને બી પર ભૂકંપની તીવ્રતા અનુક્રમે 2 અને 4 રિક્ટર સ્કેલ મપાય છે, તો આ બે સ્થળના ભૂકંપ વિશે શું કહી શકાય? તો અહીં ચાર વિકલ્પો આપેલા છે, એમાંથી જે પહેલો વિકલ્પ છે એ આનો જવાબ થશે કે ભૂકંપ એ કરતાં ભૂકંપ બી બમણી વિનાશક શક્તિ ધરાવે છે. ત્યાર પછી આગળ જોઈએ, સૂચના આપેલી છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. જેમાં સવાલ નંબર 5 છે, સ્ટ્રોને વીજભારિત બનાવવા માટે શું કરશો? આ રીતે પદાર્થોને વીજભારિત કરી શકાતા હોય એવા બે ઉદાહરણ આપો. તો આપણે જવાબમાં લખી શકીએ કે સ્ટ્રોને પોલિથીન સાથે ઘસવાથી તે વીજભારિત થશે.
રિફિલને પોલિથીનની કોથળી સાથે ઘસવાથી તે વીજભારિત થશે. ફૂલાવેલા ફુગ્ગાને ઊન સાથે ઘસવાથી તે વીજભારિત થશે. ત્યાર પછી આગળ સવાલ નંબર 6, શિયાળામાં ઊનના ધાબળા સાથે હાથ ઘસતા શું જોવા મળે છે? જો આ પ્રક્રિયા તમે ઉનાળામાં કરશો તો શું જોવા મળશે? તો શિયાળામાં ઊનના ધાબળા સાથે હાથ ઘસવાથી ઘર્ષણના કારણે વીજભાર પેદા થાય છે. આથી બંને વચ્ચે વીજભારથી મુક્ત થતી ઉર્જાને કારણે તડ અવાજ ઉત્પન્ન થાય છે. આ પ્રક્રિયા ઉનાળામાં કરતા આવું થતું નથી. ત્યાર પછી આગળ સવાલ નંબર 7, CBRI સંસ્થાનું પૂરું નામ આપો. આ સંસ્થા ક્યાં આવેલી છે? આ સંસ્થાનું કાર્ય લખો. તો CBRIનું પૂરું નામ છે સેન્ટ્રલ બિલ્ડિંગ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ. આ સંસ્થા ઉત્તરાખંડમાં આવેલી છે. તે ભૂકંપ અવરોધક બિલ્ડિંગ કઈ રીતે તૈયાર કરવી તેના પર કાર્ય કરે છે. ત્યાર પછી આગળ જોઈએ સવાલ નંબર 8, ભારતના કયા ક્ષેત્રો ભૂકંપ માટે ભયજનક વિસ્તારો છે? આવા વિસ્તારોને શું કહે છે? તો કાશ્મીર, પૂર્વ અને મધ્ય હિમાચલ, કચ્છનું રણ, રાજસ્થાન અને ગંગાના વિસ્તારો ભયજનક વિસ્તારો છે. આ વિસ્તારને સિસ્મિક ઝોન એટલે કે ફોલ્ટ ઝોન કહે છે. ત્યાર પછી આગળ છે સવાલ નંબર 9, સોહિલ પ્લાસ્ટિકની બોલપેનને કોરા વાળ સાથે ઘસીને કાગળના ટુકડાને આકર્ષવાની પ્રવૃત્તિ કરે છે. તે દરમિયાન તેનો મિત્ર મોહિત બોલપેનના ઘસેલા ભાગને અડકી જાય છે. તો શું સોહિલ તેની કાગળના ટુકડાને આકર્ષવાની પ્રવૃત્તિમાં પરિણામ લાવી શકશે? શા માટે? તો એનો જવાબ છે ના. પ્લાસ્ટિકની બોલપેનને કોરા વાળ સાથે ઘસવાથી વિદ્યુત ઉત્પન્ન થાય છે, પરંતુ મોહિતના અડકવાથી અર્થિંગ થવાથી વિદ્યુતભાર શરીર મારફતે પસાર થઈ જવાથી આકર્ષણની પ્રવૃત્તિમાં પરિણામ ન મળે. ત્યાર પછી આગળ સવાલ નંબર 10, આશ્રય ઉપલબ્ધ ન હોય તેવા ખુલ્લા મેદાનમાં તમે છો અને ગાજવીજ થવા માંડે તો તમારે શું કરવું જોઈએ? તો મેદાન પર આડા પડવું નહીં, એના કરતાં જમીન પર ઉભડક બેસી ઘૂંટણ પર હાથ રાખી બે હાથ વચ્ચે માથું રાખવું, જેથી વીજળીનો અર્થિંગ થવા માટે લક્ષ્ય નાનું બનશે. આગળ જોઈએ સવાલ નંબર 11, વીજળી અને ઊનના કપડામાં થતા તણખા જેવી ઘટનાઓ તો વર્ષોથી થાય છે, પણ આ ઘટનાઓને સમજવા માટે 2000 વર્ષ શા માટે લાગ્યા હશે? તો પ્રાચીન સમયમાં લોકો તણખલાનું કારણ સમજતા ન હતા, વીજળીથી ડરતા હતા અને ઈશ્વરનો કોપ માનતા હતા. ત્યારબાદ સમયાંતરે 1752માં બેન્જામિન ફ્રેન્કલિન દ્વારા તે સામાન્ય ઘટનાઓ જણાવાઈ. આમ વીજળી અને ઊનના કપડામાં થતા તણખા જેવી ઘટનાઓ તો વર્ષોથી થાય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 12, વાવાઝોડું અને ભૂકંપ આ બે ઘટનાઓનો મુખ્ય ભેદ શું હોઈ શકે? તો ભૂકંપ એ આંતરિક ઘટના છે જે પૃથ્વીના પેટાળમાં વિક્ષેપમાં ઉત્પન્ન થવાથી થાય છે, જે સામુદ્રિક દબાણની ઘટના છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 13, પૃથ્વીની સપાટી પર આવતી ધ્રુજારી માટે કઈ ઘટનાઓ જવાબદાર હોઈ શકે?
તો પૃથ્વીની સપાટી પર આવતી ધ્રુજારીઓ માટે ભૂગર્ભીય ઘટનાઓ, જ્વાળામુખી ફાટવી, પૃથ્વી પર ઉલ્કા પડવી, ભૂગર્ભમાં ન્યુક્લિયર ઘટકો વગેરે જવાબદાર છે, જેમાં મોટાભાગે પ્લેટોનું હલનચલન જવાબદાર હોય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 14, વીજભારના વહનથી તમારા વર્ગખંડમાં ચાલતા ઉપકરણોના નામ આપો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમે તમારી જાતે પણ લખી શકો છો. તો વીજભારના વહનથી અમારા વર્ગખંડમાં ચાલતા ઉપકરણો પંખો, ટ્યુબલાઇટ, પ્રોજેક્ટર વગેરે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 15, તમારી આસપાસ જોવા મળતા વીજળીના વાહકો જણાવો, તેનું મહત્વ લખો. તો ઇલેક્ટ્રોનિક ટેસ્ટર, અન્ય ટેસ્ટર, ગેલ્વેનોમીટર, એમીટર વગેરે, તેનાથી વિદ્યુત પ્રવાહ, વોલ્ટેજ અને વિદ્યુતની હાજરી માપી શકાય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 16, 15મી ઓગસ્ટના રોજ હવામાન ખાતાની આગાહી મુજબ ગાજવીજ સાથે વરસાદ અને તોફાન આવવાની શક્યતા છે. આ દિવસે સવારે તમારે શાળાએ ધ્વજવંદન માટે જવું છે, તો તમે શાળાએ સુરક્ષિત રીતે પહોંચવા માટે શું તૈયારી કરશો? તો ગાજવીજ સાથે વરસાદ અને તોફાનની આગાહી વખતે છત્રી લઈ બહાર ન જવું જોઈએ. કાર કે બસમાં જવું હોય તો બારી બંધ રાખવી. આ રીતે સુરક્ષિત રીતે શાળાએ પહોંચવું. ત્યાર પછી આગળ સવાલ નંબર 17, તમે સાદું ઇલેક્ટ્રોસ્કોપ કેવી રીતે તૈયાર કરશો? તો એક જામની બોટલ લો, બોટલના મુખ કરતાં થોડું મોટું કાર્ડબોર્ડ લો, તેમાં ધાતુની પેપર ક્લિપ પસાર કરી શકાય તેટલું છિદ્ર કરો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ ફોઇલ લટકાવો. આ રીતે સાદું ઇલેક્ટ્રોસ્કોપ તૈયાર કરીશું. ત્યાર પછી આગળ જોઈએ સવાલ નંબર 18, ભૂકંપ શાથી થાય છે? શું ભૂકંપની ઘટના થવાનું અનુમાન કરી શકાય? તો પૃથ્વીની સૌથી બહારનું પડ સળંગ નથી, ટુકડામાં વિભાજિત છે. દરેક ટુકડો પ્લેટ કહેવાય છે. તે સતત ગતિમાં હોય છે. જ્યારે તેઓ એકબીજા સાથે ઘસાય ત્યારે પૃથ્વીના પોપડામાં વિક્ષોભ ઉદ્ભવે છે. આ વિક્ષોભ પૃથ્વીની સપાટી પર ભૂકંપ સ્વરૂપે દેખાય છે. ભૂકંપનું ચોક્કસ અનુમાન ન કરી શકાય. ત્યાર પછી આગળ સવાલ નંબર 19, તમે તમારા ઘરમાં બેઠા છો, જો આકાશમાં જોરદાર વીજળી થાય છે તો તમે તમારી અને ઘરની સલામતી માટે શું કરશો? તો ટેલિફોન કે વિદ્યુત વાયરો, ધાતુની પાઇપ સાથેનો સંપર્ક ટાળવો, લેન્ડલાઇનનો ઉપયોગ ટાળવો, મોબાઈલ વાપરી શકાય, વીજળીથી ચાલતા સાધનો પ્લગમાંથી કાઢી નાખવા વગેરે પગલાઓ સલામતી માટે ભરીશું. ત્યાર પછી આગળ સવાલ નંબર 20, તમે ખુલ્લા વાહનમાં મુસાફરી કરી રહ્યા છો, ચોમાસાનો સમયગાળો હોય અને અચાનક વીજળીના કડાકા થવા લાગે તો તમે શું કરશો? તો ખુલ્લા વાહનોમાં મુસાફરી કરતા હોય ત્યારે વાહનોમાં ઊભા રહેવાને બદલે બેસી રહેવું અને બને તો વાહનના ખુલ્લા ભાગમાં પ્લાસ્ટિક ઢાંકી દેવું હિતાવહ છે. ત્યાર પછી આગળ છે સવાલ નંબર 21, એક પ્લાસ્ટિકની બોલ પેન લઈ તેને વેફરના રેપર સાથે ઘસો, ત્યારબાદ તેને હાથની રૂવાટીની નજીક લાવો, તમને જોવા મળતા અવલોકનની નોંધ કરો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ જવાબ તરીકે લખી શકીએ કે એક પ્લાસ્ટિકની બોલ પેન લઈ તેને વેફરના રેપર સાથે ઘસવાથી તે વીજભારિત થશે. ત્યારબાદ તેને હાથની રૂવાટીની નજીક લાવતા તે રૂવાટીને આકર્ષે છે.
ત્યાર પછી આગળ સવાલ નંબર 22, રિક્ટર સ્કેલ એ શું છે? વિનાશક ભૂકંપ છે એમ ક્યારે કહી શકાય? તો ભૂકંપની તીવ્રતા મૂલ્યને માપક્રમ પર દેખાડતા એકમને રિક્ટર સ્કેલ કહે છે. વિનાશક હોય તેવી ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલની પર 7થી વધુ હોય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 23, ઇમારત બનાવવા વિદ્યુતના સુવાહકોનો ઉપયોગ થયો હોવા છતાં વીજળીથી બચવા વિદ્યુત રક્ષકની જરૂર છે, શા માટે? તો ઇમારત પર વીજળી ત્રાટકવાનો ભય રહે છે. ઊંચી ઇમારત પર રાખેલા વીજળીનું વાહક વિદ્યુતનું સુવાહક હોય છે. આ વાહકનો અણીદાર છેડો ઇમારત કરતાં સહેજ ઊંચો રાખેલ હોય છે. બીજો છેડો જમીનમાં દાટેલો હોય છે, જેથી ઇમારતને વીજળીથી બચાવી શકાય. ત્યાર પછી આગળ સવાલ નંબર 24, ઇલેક્ટ્રોસ્કોપની રચનામાં ધાતુની પટ્ટીની જગ્યાએ એબોનાઇટના સળિયાનો ઉપયોગ કરવામાં આવે અને તેની નજીક વીજભારિત પદાર્થ લઈ જવામાં આવે તો શું એલ્યુમિનિયમની પટ્ટીઓ પર કંઈ અસર જોવા મળશે? શા માટે? તો ઇલેક્ટ્રોસ્કોપના બહારના ઉપરના ભાગને ધાતુનો સળિયો હોય છે. પદાર્થ વીજભારિત છે કે નહીં તે જાણવા માટે પદાર્થને સળિયા સાથે અથડાવવામાં આવે છે. જો પદાર્થ વીજભારિત હશે તો સળિયાને મળતો વીજભાર વહન પામી એલ્યુમિનિયમ ફોઇલની બે પટ્ટી ઉપર જશે. પટ્ટી પર સામાન્ય પ્રકારની વીજભાર વાહક પટ્ટીઓ અપાકર્ષણ થતાં પહોળી થશે. ત્યાર પછી આગળ સૂચના આપેલી છે, નીચેના પ્રશ્નોના વિસ્તૃત ઉત્તર આપો, જેમાં સવાલ નંબર 25 છે, ભૂકંપ સલામત માળખું બનાવવા માટે તમે શું સલાહ આપી શકો? તમારા અભ્યાસને આધારે જવાબ આપો. તો ઇમારતની રચના એવી રીતે થયેલી હોવી જોઈએ કે ભૂકંપના આંચકા સહન કરી શકે. આ માટે આધુનિક ટેકનિક વાપરવી યોગ્ય છે. યોગ્ય માળખા માટેના ખાસ એન્જિનિયરનો સંપર્ક કરી કબાટ અને છાજલીઓને દિવાલ સાથે અડેલા રાખવા. ભૂકંપ સમયે આગ લાગતા અગ્નિશામકો ચાલુ સ્થિતિમાં રાખવા. આ રીતે ભૂકંપ સલામત માળખું ઊભું કરવું. ત્યાર પછી આગળ સવાલ નંબર 26, ભૂકંપની ઘટનામાં તમારી જાતને બચાવવા તમે શું પગલાં લેશો? તો જો અમે ઘરે હોય તો ટેબલ નીચે આશ્રય લેવું, ધ્રુજારી બંધ ન થાય ત્યાં સુધી નીચે જ રહેવું, અમારા ઘરમાં પડી શકે તેવી ઊંચી અને ભારે વસ્તુઓથી અમે દૂર રહીશું. પથારીમાં હોય તો ઊભા ન થાય અને તકિયાથી માથાનું રક્ષણ કરો. જો ઘરની બહાર હોય તો ઇમારતો અને વૃક્ષો તથા વિદ્યુતની લાઇનથી દૂર રહો. ખુલ્લા સ્થળે જમીન પર બેસો. જો તમે કાર કે બસમાં હોય તો બહાર ન આવો. ધીમે ધીમે વાહન ખુલ્લા સ્થળ તરફ લઈ જાઓ વગેરે પગલાઓ લેવા જોઈએ. ત્યાર પછી આગળ સવાલ નંબર 27, કોઈ પદાર્થ વીજભારિત છે કે નહીં તે ચકાસવા માટેના સાધનની રચના સમજાવો. તો વીજભારિત રિફિલને પેપર ક્લિપના છેડાને અડકાડતા એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓ પહોળી થાય છે. બીજા વીજભારિત પદાર્થો પેપર ક્લિપના છેડાને અડકાડતા આ જ રીતે એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓ પહોળી થાય છે. આ સાધનને પદાર્થો વીજભારિત છે કે નહીં તે જાણવા માટે વાપરી શકાય છે.
એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓ અપાકર્ષિત થવાનું કારણ વીજભારિત પદાર્થોનો વીજભાર પેપર ક્લિપ દ્વારા વહન પામી એલ્યુમિનિયમ ફોઇલની પટ્ટીઓ પર આવે છે. આ બે પટ્ટીઓ પર આવેલ વીજભાર સમાન હોવાથી પટ્ટીઓ અપાકર્ષણ પામી પહોળી થાય છે. બધા વીજભારિત પદાર્થો અડકાડતા આમ જ બન્યા છે અને દરેક કિસ્સામાં પટ્ટીઓ એકબીજાથી અપાકર્ષિત થાય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 28, ભૂકંપના તરંગોને કયા પ્રકારના તરંગો કહેવાય? આ તરંગો નોંધવાના સાધનની સમજ આકૃતિ સહિત આપો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આકૃતિ આપેલી છે અને જવાબમાં આપણે લખી શકીએ કે આંચકા આવે ત્યારે ધ્રુજારી પામે છે. આની સાથે પેન જોડેલી હોય છે. ભૂકંપના સિસ્મિક તરંગોને લીધે ધ્રુજતી પેન ચાર્ટ પેપર પર તરંગોને નોંધે છે. આ રીતે તરંગો નોંધી શકાય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર 29, સમાન અને અસમાન વીજભારો વચ્ચેની આંતરક્રિયા સમજાવતા પ્રયોગનું વર્ણન કરો. તો હેતુમાં આપણે લખી શકીએ કે સમાન વીજભારિત પદાર્થો એકબીજાને અપાકર્ષે છે અને અસમાન વીજભારિત પદાર્થો એકબીજાને આકર્ષે છે. ત્યાર પછી સાધનોની અંદર બે ફુગ્ગા, બે રિફિલ, કાચનો પ્યાલો, ઊનનું કાપડ અને દોરી. ત્યાર પછી આકૃતિ અહીંયા આપેલી છે. પદ્ધતિની અંદર આપણે લખી શકીએ કે બે ફુગ્ગા લો, એકબીજાને અડકે નહીં તે રીતે દોરી વડે પાસ પાસે બાંધી દો. હવે ઊનના કાપડ સાથે ઘસી મૂળ સ્થિતિમાં છોડી દો. એક રિફિલ ઘસીને કાચના પ્યાલામાં કાળજીપૂર્વક મૂકી દો. હવે આ રિફિલની પાસે ફૂલેલો વીજભારિત ફુગ્ગો નજીક લાવો અને અવલોકન નોંધો. તો ત્યાર પછી અવલોકનની અંદર આપણે લખી શકીએ કે વીજભારિત ફુગ્ગાથી બીજો ફુગ્ગો દૂર જાય છે, વીજભારિત રિફિલથી બીજી રિફિલ દૂર જાય છે, વીજભારિત ફુગ્ગાની પાસે રિફિલ આવે છે. ત્યાર પછી આપણે નિર્ણયમાં લખી શકીએ કે બે સમાન વીજભારિત પદાર્થો એકબીજાને અપાકર્ષે છે, જ્યારે અસમાન વીજભારિત પદાર્થો એકબીજાને આકર્ષે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રકરણ નંબર 12 પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ Techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ Techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.